ખાસ મા ઇવેન્ટ મેનેજમેન્ટ દ્વારા અમારી આ ચોથું વર્ષ છે નવરાત્રિનું. 3 વર્ષ ખૂબ સક્સેસ અમે નવરાત્રિ કરી. એના ઓર્ગેનાઇઝર અમારા ખાસ જયદીપસિંહ બાપુ છે અને બીજા આ વર્ષે ખાસ અમારા જીતુભાઈ તક્ષ ડિજિટલ, આ બંને ભેગા થઈને આ વર્ષે ચોથું વર્ષ મારું કરી રહ્યા છે. તો મા ઇવેન્ટ મેનેજમેન્ટમાં 3 વર્ષ પૂરા કર્યા અને એની ભવ્ય સફળતા બાદ 2024માં અમે નવરાત્રિ લઈને આવી રહ્યા છે. ખેલૈયા માટે ખાસ અને આનું સ્થળ છે મૂળ ભાડજ જય માડી ફાર્મના અંદર રાખ્યું છે. દર વર્ષે મેં શું કરી કે મારા જે ચાહકો છે, ખેલૈયાઓ છે, એ લોકોને રમવા માટે ઘણી તકલીફ પડતી હોય. પહેલાં અમે 5,000, 2,000 શરૂઆત કરી હતી. આ વર્ષે, ગયા વર્ષે 8,000ની, તો આ ફેરે 10,000ની ગણતરી અમારી છે ખેલૈયાઓ માટે.
કેટલું ક્રાઉડ આવશે, પાર્કિંગની શું વ્યવસ્થા છે ને સેફ્ટીની તમે કેવી વ્યવસ્થા કરેલી છે એના વિશે?
સેફ્ટી માટે એમને ખાસ જે એનો વીમો જે લેવામાં આવતો એ લઈ લીધો છે. પછી બાઉન્સરથી માંડીને પોલીસ પરમિશન, સરકારની પરમિશન પણ એમને ખૂબ લીધી, સારી લીધી છે. અને જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ 10,000 માણસો લોકો, ખેલૈયાઓ લોકો રમી શકે એવડું મોટું ગ્રાઉન્ડ છે અને પાર્કિંગ માટે પણ ખૂબ સુવિધા એમની અલગથી કરી છે.
મેડિકલની કોઈ વ્યવસ્થા કરવામાં આવેલી?
એમ્બ્યુલન્સની ડૉક્ટર હોય.
અચ્છા.
ડૉક્ટર દર વર્ષે હોય છે.
હા, દર વર્ષે. તો આ ચોથું વર્ષ છે, એમાં દર વર્ષે એમ્બ્યુલન્સની સુવિધા રાખી છે. ત્યાં ડૉક્ટર પણ પોતે હાજર હોય છે.
સર, એક સારો એક ગરબાની
હે હે આવી આ સોની રઢિયાળી, આ સોની રઢિયાળી રાત મોરી માં, પગલા પાડો ને બિરદાળી માં, ઓ પગલા પાડો ને મારી બિરદાળી માં.
Thank you.